શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
ત્યાંથી વૈકુંઠ દેખાય છે ઘણું ઢુકડું રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
ત્યાંથી વૈકુંઠ દેખાય છે ઘણું ઢુકડું રે. જોયું જોયું જલારામ તારું ઝૂંપડું રે.
તારી ઝૂંપડીએ રીધિ સિદ્ધિ આવ્યા રે.
તારી ઝૂંપડીએ રીધિ સિદ્ધિ આવ્યા રે.
સાથે માતા અન્નપૂર્ણાને લાવ્યા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
સાથે માતા અન્નપૂર્ણાને લાવ્યા રે. જોયું જોયું જલારામ તારું ઝૂંપડું રે.
બાપાનું અડધું તે અંગ વીરબાઈ છે રે.
બાપાનું અડધું તે અંગ વીરબાઈ છે રે.
એની સાથે પરછાયું ઘણા થાય છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
એની સાથે પરછાયું ઘણા થાય છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
વાલાની ધજા ફરકે છે ધરમની રે.
વાલાની ધજા ફરકે છે ધરમની રે.
વીરપુરમાં ગંગાજી વહી જાય છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
વીરપુરમાં ગંગાજી વહી જાય છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
બાપા યાત્રાળુ આવે દૂર દેશથી રે.
બાપા યાત્રાળુ આવે દૂર દેશથી રે.
દયા ધર્મના સદા વ્રત ચાલતા રે.
દયા ધરમના સદા વ્રત ચાલતા રે.
કઢી ખીચડીનો અનેરો સ્વાદ છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
કઢી ખીચડીનો અનેરો સ્વાદ છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
બાપા સ્વર્ગથી સુંદર તારી ઝૂંપડી રે.
બાપા સ્વર્ગથી સુંદર તારી ઝૂંપડી રે.
બાપા શોભે છે વીરપુર ધામ મારે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. બાપા શોભે છે વીરપુર ધામ મારે. જોયું જોયું જલારામ તારું ઝૂંપડું રે.
તારી ઈર્ષા આવે છે દીનાનાથને રે.
રે. તારી ઈર્ષા આવે છે દીનાનાથને રે.
તારી કસોટી કરવાનું મન થાય છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
એ તારી કસોટી કરવાનું મન થાય છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
14 ભુવનના નાથ ભિખારી બન્યા રે.
રે. 14 ભુવનના નાથ ભિખારી બન્યા રે.
પ્રભુ ભિખારી બનીને દ્વારે આવ્યા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. પ્રભુ ભિખારી બનીને દ્વારે આવ્યા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
બાપા જલારામ કર જોડીને બોલ્યા રે.
રે. બાપા જલારામ કર જોડીને બોલ્યા રે.
માગો માગો મહારાજ તમારે શું જોઈએ રે? જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. માંગો માંગો મહારાજ તમને શું જોઈએ રે? જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
મારી માગણી છે જલા જરા આ કરી રે.
રે. મારી માંગણી છે જલા જરાયા કરી રે.
પેલા રસોડામાં જઈને પૂછી આવજો રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. પેલા રસોડામાં જઈને પૂછી આવજો રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
મારે દૂર દૂર જાત્રાએ જાવું છે.
મારે દૂર દૂર જાત્રાએ જાવું છે.
મારી સેવામાં વીરબાઈને સોંપજો રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
મારી સેવામાં વીરબાઈને સોંપજો રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
બાપાએ જમણે હાથે વીરબાઈને સોંપ્યા રે.
બાપાએ જમણે હાથે વીરબાઈને સોંપ્યા રે.
સંત સાથે વીરબાઈ ચાલ્યા રે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
સંત સાથે વીરબાઈ તો ચાલ્યા જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. બાપા વીરપુરમાં થાય છે એવી વાતડી રે.
રે. બાપા વીરપુરમાં થાય છે એવી વાતડી રે.
રે. સોના રૂપાના દાન દેતા દેખ્યા રે.
રે. સોના રૂપાના દાન દેતા દેખ્યા રે.
રે. જલા નારીના દાન કોઈએ નો દીધા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. જલા નારીના દાન કોઈએ નો સોંપ્યા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. સંત સાથે વીરબાઈ ચાલ્યા જાય છે રે.
રે. સંત સાથે વીરબાઈ ચાલ્યા જાય છે રે.
રે. મારો વાલીડો મનમાં મૂંઝાય છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. મારો વાલીડો મનમાં મૂંઝાય છે રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. હવે વીરબાઈને લઈને ક્યાં જાવું રે?
રે. હવે વીરબાઈને લઈને ક્યાં જાવું રે?
રે. દંડો જોડી સોંપીને ત્યાંથી ભાગ્યા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. દંડો જોડી સોંપીને ત્યાંથી ભાગ્યા રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. વાલો જલાના મંદિરિયામાં આવ્યા રે.
રે. વાલો જલાના મંદિરિયામાં આવ્યા રે.
રે. જલાઉને તું બે એક થયા રે.
રે. જલા હું ને તું બેવ એક થયા રે.
રે. હવે વીરબાઈને પાસા સ્વીકારજો રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. હવે વીરબાઈને પાછા સ્વીકારજો રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. બાપા જલારામ હસીને બોલ્યા રે.
અરે બાપા જલારામ હસીને બોલ્યા રે.
રે. વાલા દીધેલા દાન પાસા ન લઈએ રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. વાલા દીધેલા દાન પાછા ન લઈએ રે. જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. હવે વીરબાઈ તો છે અમારી બેનડી રે.
રે.
હવે વીરબાઈ તો છે અમારી બેનડી રે.
ભક્તિ કરીને જીવન વિતાવીએ રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
રે. ભક્તિ કરીને જીવન વિતાવીએ રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
ત્યાં તો દેવોના દૂધંભી વાગ્યા રે.
ત્યાં તો દેવોના દૂધંબી વાગ્યા રે.
દેવ લોકોએ ફૂલ વરસાવ્યા રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
દેવ લોકોએ ફૂલ વરસાવ્યા રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
ધન ધન જલારામ તારી ટેકને રે.
ધન ધન જલારામ તારી ટેકને
રે. તે તો દાનમાં દીધા છે વીરબાઈને રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
તે તો દાનમાં દીધા છે વીરબાઈને રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
ધન ધન સોરઠ ધરાની ધરતી રે.
ધન ધન સોરઠ ધરાની ધરતી રે.
આવા હિરલા પાયકાય મારા દેશ મારે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
આવા હિરલા પાક્યા અમારા દેશ મારે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
ત્યાંથી વૈકુંઠ દેખાય ઘણું ઢુકડું રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
ત્યાંથી વૈકુંઠ દેખાય છે ઘણું ઢુકડું રે, જોયું જોયું રે જલારામ તારું ઝૂંપડું રે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.